પરંપરાગત માન્યતાઓ અનુસાર આ સમયગાળામાં પડતો વરસાદ અને તેનું પાણી અત્યંત શુભ અને ગુણકારી માનવામાં આવે છે. મઘા નક્ષત્ર અને વરસાદના પાણીનું મહત્વ. સમયગાળો: સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં પ્રવેશ કરે છે તે સમયગાળા 17 ઓગસ્ટ 2025 સાંજે 7:54થી 29 ઓગસ્ટ 2025 બપોરે સવારે 4:56 દરમિયાન પડતા વરસાદનું પાણી ખાસ માનવામાં આવે છે. આ પાણીનો સંગ્રહ કરવા માટે તાંબા, પિત્તળ, કાંસા કે સ્ટીલના વાસણોનો ઉપયોગ કરવાનું સૂચવવામાં આવે છે. આ પાણીના ફાયદા. આંખો માટે: આંખના રોગો માટે આ પાણીના ટીપાં નાખવાથી લાભ થાય છે. પેટના દર્દો: પેટ સંબંધિત સમસ્યાઓમાં આ પાણીનું સેવન કરવું લાભદાયક ગણાય છે. આયુર્વેદિક દવાઓ: આયુર્વેદિક દવાઓ આ પાણી સાથે લેવાથી તેની અસર વધી જાય છે. રસોઈમાં ઉપયોગ: આ પાણીને ગંગાજળ જેવું પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ રસોઈમાં, ખાસ કરીને ખીચડી બનાવવા માટે કરવામાં આવે છે. વરસાદના સંગ્રહ માટે સલાહ. આ માહિતી પ્રમાણે જેમ ગયા વર્ષે આ સમયગાળામાં સારો વરસાદ થયો હતો, તેમ આ વર્ષે પણ જે લોકો વરસાદનું પાણી સંગ્રહ કરતા હોય તેમણે આ સમયગાળા દરમિયાન ટાંકો ભરી લેવો જોઈએ. વરસાદનું પાણી પીવીસી ટાંકાઓમાં સંગ્રહ કરી શકાય છે, જો તે ફૂડ ગ્રેડ અને યુવી સ્થિર, યુવી સ્ટેબિલાઇઝ્ડ પ્લાસ્ટિકના બનેલા હોય. આ ટાંકા સુરક્ષિત અને ટકાઉ હોય છે.